જૂનાગઢ જિલ્લાના વિસાવદર સીમ વિસ્તારમાં એક સિંહ શિકારની શોધમાં આવી ચડ્યો હતો. વહેલી સવારે આઠ વર્ષીય પાયલ નામની બાળકી નજીકમાં જ હતી ત્યારે અચાનક સિંહે બાળકી પર હુમલો કર્યો હતો. જો કે સ્થાનિક લોકોએ સિંહનો પ્રતિકાર કરતા તે ભાગી ગયો હતો, પરંતુ સિંહના હુમલામાં પાયલ ગંભીર રીતે ઘાયલ બનતા સારવાર અર્થે ખસેડવામાં આવી હતી અને ઘટના અંગે વન વિભાગને પણ જાણ કરવામાં આવી છે.
મારી છોકરી છે આઠ વર્ષની પાયલ. અમે સવારે એટલે પાંચ સાડા પાંચે સિંહણે આવી હુમલો કર્યો માથે, પછી એને મુકાવી દવાખાને લાવ્યા છે. પોલીસવાળાને જાણ કરી હતી, એ એ લોકો આવ્યા હતા. પણ અટાણે સિરિયસ છે કે રાજકોટ જવાનું થાય. આમાં તો છોકરી મારા તો મારી દીકરી છે, કોઈ કોઈ બીજાની દીકરી હોય તો ધ્યાન રાખવી, આને પકડવાનું કરો. અહીંયા લાગ્યું છે, અહીંયા માથે કાન પાસે અહીંયા બે બાજુ અહીંયા માથાનો સોલ થઈ ગયો છે, આંખની આંખ ડોળો નીકળી ગયો છે, આંખનો ડોળો હતો.